કોણે માર્યો?
ડીએસપી સાહેબે.
હે?
સાહેબે.
સાહેબે માર્યો.
કેટલા જણા હતા?
કેટલા જણા હતા મારવા વાળા?
સાહેબ એક.
હે?
સાહેબ એકને હોટીએ બાંધીને માર્યો.
જ્યારે આપણે કાયદો અને વ્યવસ્થાની વાત કરીએ તો આપણને પહેલા એવો વિચાર આવે કે પોલીસ તંત્ર છે, ખાખી છે, એટલે આપણે ડરમાં રહેવાની જરૂર નથી, આપણે સલામત છીએ. પરંતુ જ્યારે એ પોલીસ જ એ રક્ષક જ ભક્ષક બની જાય, પોલીસ જ જો ગુનો આચરવાનું શરૂ કરી દે, ત્યારે એ પરિસ્થિતિમાં સામાન્ય વ્યક્તિએ જવું તો જવું ક્યાં? જેમાં ભાવનગરમાંથી ખાખીને લજવતી એક ઘટના સામે આવી છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. સામાન્ય રીતે ખાખી અને પોલીસ તંત્રનું કાર્ય એ હોય છે કે કાયદો અને વ્યવસ્થા જાળવવું, ગુનેગારોને ગુનો કબૂલ કરાવવો. પરંતુ ભાવનગરના તળાજા તાલુકામાંથી એક એવી ઘટના સામે આવી છે જેમાં દાઢા પોલીસ સ્ટેશનના પીઆઈ સીએસ મકવાણા, જેમના ઉપર સનસનીખેજ આરોપ લગાવવામાં આવ્યા છે. જેમાં સમગ્ર ઘટના એ હતી, તેમના ઉપર એ આરોપ લગાવવામાં આવ્યા છે કે પીઆઈ સીએસ મકવાણા જેમણે રત્ન કલાકાર રામજી મેર નામના રત્ન કલાકારને ત્રણ દિવસ સુધી કસ્ટડીમાં ગોધી રાખ્યા, તેમને ઢોરમાર મારવામાં આવ્યો, અતિશય તેમના ઉપર જે છે તે પીઆઈ આક્રમક જોવા મળ્યા, તેને લઈને તેમની તબિયત જે છે તે લથડી પડી હતી અને ત્યારબાદ પીઆઈ સીએસ મકવાણા દ્વારા એવી હોશિયારી વાપરવામાં આવી કે તેમણે પીસીઆરમાં એ રત્ન કલાકારને હોસ્પિટલ લઈ જવાના બદલે તેઓ પોતાની પર્સનલ ગાડી લઈને એક જે છે તે ખાનગી હોસ્પિટલમાં જાય છે અને ત્યાં તેમની રત્ન કલાકારની જે છે તે સારવાર હાથ ધરવામાં આવે છે અને તે સમય દરમિયાન રત્ન કલાકારનો એ પૂરો પરિવાર ત્યાં હોસ્પિટલ ખાતે આવી પહોંચે છે. સમગ્ર માહિતી જે છે તે પરિવાર દ્વારા મેળવવામાં આવે છે કે તેમના રત્ન કલાકાર રામજી મેર નામના વ્યક્તિને કેમ તબિયત લથડી ગઈ છે અને ત્યારબાદ તેમને હોસ્પિટલ કેમ ખસેડવામાં આવ્યા છે. અને તે સમય દરમિયાન એ રત્ન કલાકાર રામજી મેરના પરિવાર દ્વારા ઘણા આરોપો પીઆઈ ઉપર લગાડવામાં આવી રહ્યા છે, તેમજ રામજી મેર દ્વારા પણ પીઆઈ ઉપર ઘણા આરોપો લગાવવામાં આવી રહ્યા છે કે ત્રણ દિવસ સુધી મને કસ્ટડીમાં ગોધી રાખવામાં આવ્યો, અત્યંત અત્યાચાર ગુજારવામાં આવ્યો, ઢોરમાર મારવામાં આવ્યો. તો આ અંગે રામજી મેરે વધુમાં શું કહ્યું તેમજ તેમના પરિવાર દ્વારા શું વધુમાં જણાવવામાં આવ્યું તે પહેલા સાંભળી લઈએ.
રામ.
હે?
રામભાઈ.
રામભાઈ.
કોણે માર્યો?
કોણે માર્યો?
ડીએસપી સાહેબે.
હે?
સાહેબે.
સાહેબે માર્યો.
કેટલા જણા હતા?
કેટલા જણા હતા મારવા વાળા?
સાહેબ એક.
હે?
સાહેબ એકને હોટીએ બાંધીને માર્યો.
કોટીએ બાંધીને માર્યા?
કોટીએ બાંધીને માર્યો.
કઈ જગ્યાએથી માર્યો?
પોલીસ સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશનમાં.
શું કામ માર્યો?
કયું?
મારી.
સાહેબ, પૂછપરછમાં
કોણ હતું મારવાવાળા?
ડીએસપી સાહેબ.
ડીએસપી છે.
સાહેબ, પીએસઆઈ કે.
પીએસઆઈ.
દાઠાના પીએસઆઈ.
હા.
કોણ, શું નામ છે એનું?
મકવાણા સાહેબ.
મકવાણા સાહેબ. કેટલા કેટલા ધોકાથી માર્યા કે શેનથી માર્યા તમને?
લાકડીને પટ્ટો.
લાકડીના પટ્ટા.
કેટલા પટ્ટા માર્યા?
એ ખબર ના.
કેટલા દી રાખ્યા? કેટલા દી રાખ્યા?
કેટલા દિવસ રાખ્યા તમને?
કાલે માર્યો હતો, આજે માર્યો.
તમને પોલીસ સ્ટેશન કેટલા દિવસ રાખ્યા?
ત્રણ દિવસ.
આ ત્રીજો દી.
ત્રીજો દિવસ.
મને દાઠા પીએસઆઈ પીઆઈ મકવાણાએ મને બહુ ઢોર માર માર્યો એમ. વાંકો રાખીને ઊંધો ટીંગાડી લટકાડીને માર્યો મને એમ. અને અભદ્ર ગાળ્યો, ન બોલવાની ગાળ્યો બોલી અને હજી કે તને કે હજી હજી તને ફૂલ મારવાનો છે કે એમ.
કેટલા દિવસ સુધી માર્યો?
મને બે દિવસ તારે બે દિવસ મારે છે એક તારા એમ. અને મને બે હાથ બાંધી દીધા ને ઊંધો લટકાડ્યો હતો, ખોટી ઉપર લટકાડીને માર્યો એમ. પછી મને સાહેબ મને કાંઈ ભાન નથી રહી એમ.
કારણ શું માર મારવાનું?
સાહેબ, મારા મિત્રના લગ્ન હતા, એમાં હું દારૂની બોટલ લાવ્યો હતો એમ. તે એક ભાઈબંધને એક આપી બોટલ, એ ભાઈબંધ પકડાઈ ગયો એમ. એને મારું નામ દીધું કે અહીંથી લાવ્યો એમ. એટલે મને રાતે બે વાગ્યા લઈ ગયા એમ. પછી મને રાતે એટલો માર્યો, એટલો માર્યો ને વાત એટલો માર્યો. એ બીજા સાહેબ, એ બે બે સાહેબ આવ્યા હતા, એનું સાહેબ નામ નથી આવડતું એમ.
કોણ લઈ ગયું હતું તમને?
પછી સાંજે એ પીએસઆઈ મકવાણા સાહેબે માર્યો ફૂલ એમ. અને કાલે બહુ લટકાડીને માર્યો એમ. હજી તને એ કે ફૂલ રિમાન્ડ લેવાની છે એમ કીધું મને એમ. પછી મને ભાન નથી રહ્યું, લટકાડીને માર્યો ફૂલ, લાકડી મને બે હાથ બાંધી દીધા, ઊંધો કર્યો હતો એમ. એ હવે તું અહીંથી જો હાથ છૂટશે ને તો તું મરી જાય, માથું હેઠે જાય એમ. એટલો ટેબલ પર લટકાડ્યો હતો એમ. પછી સાહેબ મને એટલો માર્યો, ભાઈ મને ભાન નથી થયું હું છું એમ.
શું પૂછવા માટે આટલો માર માર્યો તમને?
સાહેબ એ કહે કે આ ક્યાંથી માલ લે? મેં કીધું કે ભાઈ ત્રાપીસ મિત્ર પાસેથી લાવ્યો હતો એમ. એ ત્રાપીસનું કીધું એનું, તોય છતાં એ કે નહીં, હજી તને ફૂલ રિમાન્ડ લેવાની થઈ ગઈ એમ.
કેટલી તમે સામેથી પોલીસ સ્ટેશન ગયા હતા કે પોલીસ તમને લઈ ગયા હતા?
હા સાહેબ, મને નહીં સાહેબ, મને કે હા બેસી જા, હું બેસી જાઉં. હાલો સાહેબ.
નહીં, પોલીસ સ્ટેશન તમે સામેથી ગયા હતા કે તમને લઈ ગયા હતા ઘરે?
નહીં સાહેબ, ઘરે લેવા આવ્યા હતા એમ.
અચ્છા, કોણ કોણ આવ્યું હતું લેવા?
હવે ગાડી આવી હતી પોલીસની એમ. મને કે હાલો ગાડીમાં રમભાઈ, હું કહું, મારું નામ રામભાઈ છે. હાલો ગાડીમાં બેસી જાઓ. હું હાલો સાહેબ બેસી જાઓ એમ.
કઈ તારીખે લઈ ગયા હતા તમને?
ત્રણ દિવસ પહેલા
અચ્છા, અને ત્રણ દિવસ તમને ક્યાં રાખ્યા?
ને અહીંયા જેલમાં જ એમ,
કયા પોલીસ સ્ટેશનમાં?
કયા પોલીસ સ્ટેશનમાં?
દાઠા પોલીસ સ્ટેશન.
અચ્છા, શું સવાલ તમને પૂછવામાં આવતા હતા?
સાહેબ એમ કહે કે ક્યાંથી માલ લે? મેં સાહેબ કહી દીધું ત્રાપીસથી લાવ્યો હતો હું એમ. છતાં તો એ મને રિમાન્ડમાં રિમાન્ડ પર રિમાન્ડ જ લીધી એમ. મેં કીધું કે એનો નંબર આપે, એને વાત કરાવી, છતાં તોય તે એમ તોય તે મને ન બોલવાની ગાળીઓ બોલી એમ.
તમારી તમારી
ત્રાપ ત્રાપજમાં મળે છે ખુલ્લેઆમ દારૂ?
સાહેબ એ તો નથી ખબર, મારો મિત્ર હતો અને મને એડજસ્ટ કરાવી દીધું છે એમ.
તમારી ઉપર એફઆઈઆર દાખલ થઈ હતી કે નહીં દારૂની?
સાહેબ એ નથી ખબર એમ.
અચ્છા, દાઠામાં દારૂ મળે છે?
સાહેબ મળતો હશે એમ.
દેશી દારૂ મળે છે કે ઇંગ્લિશ દારૂ?
હા, બધું મળે છે એમ.
અચ્છા, ક્યાં અડ્ડા ચાલે છે દાઠામાં?
અડ્ડા તો સાહેબ આ આજુબાજુ બધે અડ્ડા ચાલે છે એમ. કાલ મારે એક મિત્ર હતો, એ દારૂ પીને જ આવ્યો હતો એમ. એને ના લેવા જાય, એ કાંઈ હાજરમાં આવ્યો નહીં, એ બધા હપ્તા ભરતા હોય છે એમ. એને રિમાન્ડ લે ત્રણ.
કોણ હપ્તા લે છે?
હવે સાહેબ એ તો ના હપ્તા ભરતા હોય ને એમ.
ત્રણ દિવસ થા એમને પોલીસ સ્ટેશન લઈ ગયેલા હતા. પછી મેં એમને ફોન કર્યો, મારા એક મિત્ર દાઠા છે, એમને મેં ફોન કર્યો કે ભાઈ તું ભાઈને ટિફિન દઈ આવ, એવડા લોકોને હજી આજ કાંઈ છૂટો નહીં કરે. એટલે એવડા લોકોને મેં ટિફિન દેવા મોકલ્યો તો એવડા લોકો અંદર ગયા એટલે ના ભાઈ હતો નહીં. એટલે એને સાહેબોને પૂછ્યું, ના બીજા હોય કે નહીં કોન્સ્ટેબલ કે બીજા કોઈ નાના અધિકારી, એમને પૂછ્યું કે ભાઈ રામભાઈ ક્યાં છે? તો એવડા લોકોએ કોઈને હરખો જવાબ આપ્યો નહીં. એટલે એ ભાઈ વી આવ્યો બહાર, એ કે ભાઈ અહીંયા છે નહીં. એટલે એને દુકાનવાળાને એવું પૂછ્યું કે ભાઈ અહીંયા, એ કે હમણાં એ કે મારામારી કંઈક થતી હતી સાહેબ, મારતા હતા અને ગાળ્યું બોલતા, એમ કરીને એ કે કંઈક પડી ગયો છે, એટલે એને દવાખાને લઈ ગયા. એટલે એ ભાઈ દવાખાને ગયો, એટલે દવાખાને ગયો એટલે એને અંદર જવા ન દીધો સાહેબ. એના સાહેબે ગાડી જાડી મૂકી દીધી ગેટે, એ કે અંદર કોઈ નથી જવાનું. પણ એણે એવું કીધું કે ભાઈ હું અહીં દાઠાનો છું, મારે દવા લેવા જવું, મને ઉધરસ ને એવું થઈ ગયું. એટલે એટલે એ દવા લેવાના બાને અંદર ગયો અને જોયો ભાઈને તો એને બે ભાન હાલતમાં હતો. અને એણે તરત મને ફોન કર્યો. સાહેબનો ફોન આવ્યો નથી કે ભાઈ તમારા ભાઈની આ પોઝિશન છે. એટલે મેં સીધી ડાયરેક્ટ નાથી ગાડી મૂકી દસ મિનિટમાં હું દાઠા પહોંચ્યો અને ના અંદર ગયો તો સાહેબને બધા કાફલો આખો નાન્યા હતો અને એ મહુવા લઈ જવાની તૈયારીમાં હતા, દવાખાને લઈ જવામાં કે ભાઈ દવાખાને અમે લઈ જઈએ છીએ. એટલે પછી મેં કીધું ભાઈ સાહેબ મહુવા નથી જવાનું, અમારે bhavnagar વહી જવાનું છે. એટલે કે કાંઈ વાંધો નહીં, હાલો bhavnagar. એને પ્રાઇવેટ ગાડી, હું પ્રાઇવેટ નહીં, મેં કીધું મારે એકસો આઠ બોલાવવી છે. એટલે એકસો આઠ એવડા લોકોએ ન બોલાવવા દીધી. એ નાથી પ્રાઇવેટ ગાડી એમાં નાખીને એવડા લોકો bhavnagar રવાના થઈ ગયા. રવાના થઈ ગયા એટલે મેં પાછળ વાહો વાય ગાડી, મેં વાહો વાય હું એની હારો હાર, એટલે મારી પહેલા એ અહીંયા બીમ્સમાં દાખલ થયા. એટલે બીમ્સવાળા એવું કીધું ભાઈ અહીંયા નહીં, તમે સરકારીમાં વયા જાઓ. એટલે પછી નાથી ના પાડી એટલે એ સીધા આરોગ્યમાં ગયા. તો આરોગ્યમાં ગયા હતા, હું ના પહોંચી ગયો. મેં કીધું સાહેબ અમારે આરોગ્યમાં નથી જવાનું અને બીમ્સમાં નથી જવાનું, અમારે જવાનું છે સટીમાં. એટલે અમે એને સટીમાં લઈને આવ્યા ના સુધી મને. અને પછી એને માર એટલો માર્યો છે, અમને કોઈ જાતની કોઈ જાતની એફર નહીં, કોઈ જાતની, નકર એને મારવો હોય તો પહેલાં એને ઓલા કે શું કહેવાય કે પહેલાં આપણે એને કોર્ટ મંજૂર લેવા જોઈએ કે ભાઈ આને રિમાન્ડ ઉપર જે કાંઈ પણ ગુનો કર્યો છે તો એની માટે પહેલી એફઆર કરવી પડે. એફઆર કર્યા વગર અરજી ઉપર અને ઢોરમાર માર્યો છે. ઢોરમાર એવો માર્યો છે કે બાંધી બાંધીને માર્યો, બાંધીને લટકાડ્યો, લટકાડીને માર્યો અને બારણું દઈને માર્યો. અને એ બધું એવડા લોકો એમ કહે છે અહીંયા સવાર સાંજે મીડિયાવાળા આવ્યા તો એવું કીધું ભાઈ અમે એને માર્યો નથી, માર્યો નથી તો તમે તમારા સીસીટીવી જોવો કે ભાઈ ભલે માર્યો કસ્ટડીમાં કેમેરા ન હોય પણ એને દવાખાને લઈ જાય એ તો સાબુતી નીકળશે ને, એ કેમેરા જોરાવો. માર પરમાર સાહેબે, મકવાણા સાહેબે, C S C S Makwana P S I, P A ટૂંકમાં આ દાઠા પોલીસ સ્ટેશન.
જે રીતે વાત કરવામાં આવે તો રામજી મેર અને તેમના પરિવાર દ્વારા અનેક આરોપો જે છે તે પીઆઈ સીએસ મકવાણા ઉપર લગાવવામાં આવ્યા છે. તો તેના જવાબમાં, તેના પ્રત્યુત્તરમાં પીઆઈ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે મારા દ્વારા કોઈ આવું કૃત્ય નથી કરવામાં આવી રહ્યું, આ ખોટા આરોપો મારા ઉપર લગાવવામાં આવી રહ્યા છે. તો આ મુદ્દે પીઆઈ દ્વારા શું જણાવવામાં આવ્યું તે પણ સાંભળી લઈએ.
આ જે વ્યક્તિ છે એમને માર્યો એટલે ગમે
કોઈ મારતા જ નથી, કોઈને માર્યા જ નથી.
એમનો પરિવાર તો કે છે સાહેબ,
પરિવાર આક્ષેપ કરે છે કે માર્યો, ગંભીર ઈજા થઈ છે વ્યક્તિને, એટલે તમે પોતે માર્યો અને અત્યારે ખાનગી હોસ્પિટલ લઈ જતા હતા.
પરિવાર તો ક્યાં છે?
તમારે પોલીસ તરીકે મારવાનો તમને અધિકાર છે નહીં?
સરકારી હોસ્પિટલમાં તમે લીધું, તમે સરકારી હોસ્પિટલની અંદર લીધું છે એનું.
પોલીસ નહીં, તમે પોલીસ પીઆઈ છો એટલે તમે ગમે એને સાહેબ મારો.
એ તો એનો પરિવાર સાહેબ અહીંયા લાવ્યો છે,
કોઈને ના મારી શકાય,
તો
એનો પરિવાર અહીંયા
કાયદામાં સત્તા
અત્યારે પરિવાર કહે છે
લાવ્યા
જ નથી કોઈને મારવાની.
સાહેબ, પરિવાર કહે છે, એનો પરિવાર કહે છે માર્યો.
પરિવાર બોલતા હશે ભલે, પરિવાર
હા
અને સાહેબ બે
સાબિત કરશે ને પરિવાર.
સાહેબ, ભૂતકાળમાં પણ આપે પૈસા એક દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે આપ પૈસા માંગતા હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે.
અને.
તમે કરો છો,
નહીં, આપ આપ સાહેબ ગામ લોકો કરે છે આરોપ. અત્યારે જે વ્યક્તિને માર્યો છે, અત્યારે જે વ્યક્તિને માર્યો છે સાહેબ, એનો પરિવાર ચોખ્ખો આરોપ લગાવે છે, માર માર્યો છે સાહેબ.
તમે તમે કરો છો, તમે તમે કરો છો.
અત્યારે તો શું થયું છે એમને? પોલીસ સ્ટેશનથી કેમ આયા લાવ્યા?
તબિયત ખરાબ થઈ, પોલીસ દવાખાને લાવેલા.
અચ્છા, ડોક્ટર પણ એવું કહે છે કે આમને માર મારવામાં આવ્યો છે.
ડૉક્ટર કહેશે ને, લખીને આપશે ને ડૉક્ટર સાહેબ એમાં.
અચ્છા, તમે માર જ નથી માર્યો, ખોટું બોલે છે પરિવાર?
માર પોલીસ મારતી જ નથી કોઈને.
પોલીસ કોઈ નથી મારતી?
ના, મારે જ નહીં કોઈ.